તમને મેં શું કીધું તું? તમારે મારી ના ડ્રેસ કે કુર્તી સીવડાવવા નાખવાની છે, કેમ કે મેં ટેલરિંગ નું કામ ચાલુ કરી દીધું છે. હવે હું આમાં કલરે કલર અસ્તર ગોતવા ક્યાં જાય? ના ના, તમે ખોટી ઉપાધિ નહીં કરતા, હું તમારી કુર્તી એકદમ ફર્સ્ટ ક્લાસ બનાવી દે.
તે ટેલરિંગ નું કામ તો ચાલુ કર્યું, પણ અસ્તરનું કઈ વિચાર્યું કે નહીં?
અરે હા હા, તુરિયેગા ટેક્સટાઇલમાં 18 રૂપિયામાં અસ્તર મળે છે.
અરે એકદમ સાચું એમલું મિત્રો, માર્કેટમાં જે અસ્તર 35 થી 40 રૂપિયા મીટર મળે તે તમને તુરિગા ટેક્સટાઇલમાં માત્ર 18 રૂપિયામાં મળી જાય. અસ્તર ફેબ્રિકમાં 400થી પણ વધુ કલર ઉપલબ્ધ છે. હું તમને કહું ને તો ફેબ્રિકનો ખજાનો. આ ભાવમાં આવી ક્વોલિટી કાશ્મીરથી કન્યાકુમારી સુધી ક્યાંય નહીં મળે. કોટન અને ક્રેપ બંને વેરાયટીમાં અસ્તર ફેબ્રિક મળી જાય. પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે એટલે ખૂબ જ રિઝનેબલ રેટ છે. તમારે ટેલરિંગનું કામ હોય, બ્યુટિક હોય કે ઘરેથી કામ ચલાવતા હોય તો તમારા માટે વરદાનરૂપ જગ્યા છે ને હેવી ફેન્સી ફેબ્રિક પણ મળે, જે તમે સાડી, ચણિયા ચોળી, બ્લાઉઝ, કુર્તી કે મેન્સ વેરમાં ફેન્સી કુર્તા બનાવવા કરી શકો. વધારે માહિતી મેળવવા સ્ક્રીન પર આપેલા નંબર પર આજે જ કોન્ટેક્ટ કરો અને હા, ટેલરિંગનું કામ કરતા હોય એવા મિત્રોને શેર કરી દેજો.